નમસ્કાર મિત્રો, સૌને મારા જય શ્રી કૃષ્ણ. મિત્રો, આપ જોઈ રહ્યા છો ધાર્મિક વાર્તાઓ યુટ્યુબ ચેનલ. તો આપ સૌનું મારા ચેનલ પર હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે આ વિડીયોમાં જોવાના છીએ આજનું રાશિફળ. આજનું રાશિફળ એટલે કે બુધવાર સત્યાવીસ ઓગસ્ટ બે હજાર પચીસનું સંપૂર્ણ આપણે રાશિફળ જાણવાના છીએ. મિત્રો, આપણે રાશિફળ જાણીએ તે પહેલાં પંચાંગ પર નજર કરી લઈએ. આજે છે વિક્રમ સંવત બે હજાર બ્યાસી, ભાદરવો માસ, શુક્લ પક્ષની ચતુર્થી તિથિ, જે દિવસના બે વાગીને સાત મિનિટ સુધી રહેવાની છે. ત્યારબાદ પંચમી તિથિનો આરંભ થઈ જશે. નક્ષત્ર હસ્ત નક્ષત્ર છે, જે રહેશે સવારે છ વાગ્યા સુધી. ત્યારબાદ ચિત્રા નક્ષત્રનો આરંભ થશે. વ્રત અને તહેવારોની વાત કરીએ તો આજે વિનાયકી ગણેશ ચતુર્થીનું વ્રત રહેશે. સાથે જ શ્રી ગણેશ ઉત્સવનો આજથી આરંભ થઈ જશે. તો હવે આપણે જાણીએ આજનું રાશિફળ. અને જો તમને આ રાશિફળનો વિડીયો પસંદ આવે તો વિડીયો લાઇક કરજો, શેર કરજો અને કોમેન્ટ બોક્સમાં જય માતાજી જરૂર લખજો. મિત્રો, આજની બાર રાશિના રાશિફળની ચર્ચા કરીએ તે પહેલાં આપણે એક નજર આજના ગ્રહોની સ્થિતિ પર કરી લઈએ, કારણ કે ગ્રહોની સ્થિતિ પર જ સંપૂર્ણ રાશિફળ આધારિત હોય છે. ગુરુ મિથુન રાશિમાં, બુધ શુક્ર સાથે કર્ક રાશિમાં, સૂર્ય કેતુ સાથે સિંહ રાશિમાં, ચંદ્ર મંગળ સાથે કન્યા રાશિમાં, રાહુ કુંભ રાશિમાં, શનિ મીન રાશિમાં બિરાજમાન રહેશે. કન્યા રાશિમાં ચંદ્ર આજે રાત્રિના સાત વાગીને સાત મિનિટ સુધી રહેશે. ત્યારબાદ ચંદ્ર તુલા રાશિમાં પ્રવેશ કરશે. તો મિત્રો, હવે આપણે આજનું રાશિફળ શરૂ કરીએ. વાત કરીએ પહેલી રાશિ એટલે કે મેષ રાશિની. મેષ રાશિના રાશિફળની વાત કરીએ તો મેષ રાશિમાં આજે ચંદ્રમા છઠ્ઠા સ્થાનમાં બિરાજમાન છે, જેના પરિણામે મેષ રાશિવાળાને આજે સંતાન તરફથી થોડી ચિંતા થઈ શકે છે. તો તમારા સંતાનનું ધ્યાન રાખો. તમારા અધિકૃત કર્મચારીઓ અને નોકરીનો સહકાર તમને ભરપૂર મળવાનો છે. હિંમત અને પરાક્રમ તમારું બન્યું રહેશે. વેપાર અને ધનની વાત કરીએ તો આજનો દિવસ તમારા માટે ઘણો ઉન્નતિદાયક રહેવાનો છે. તમારી ઉન્નતિ થઈ શકે છે. આવકના નવા સ્ત્રોત બનશે. વેપારમાં પણ લાભ થશે. પિતૃ સંબંધીઓ લાભ તમને જોવા મળશે. ડૂબેલું કે અટવાયેલું તમારું કોઈ પણ ધન હોય તે તમને પ્રાપ્ત થઈ શકે છે. નાના ભાઈ બહેનનો સહકાર તથા લાભ તમને આજે મળી શકે છે. વિદ્યાર્થીઓની વાત કરીએ તો વિદ્યાર્થીઓ આજનો દિવસ મધ્યમ રહેશે. વિદ્યાર્થીઓની એકાગ્રતામાં ઘટાડો થઈ શકે છે. કરિયરમાં સંઘર્ષના યોગ બની રહ્યો છે, પરંતુ સંઘર્ષ પછી સફળતા મળવાનો યોગ પણ બની રહ્યો છે. આરોગ્યની વાત કરીએ તો આજનું તમારું આરોગ્ય સારું રહેવાનું છે, છતાં પણ પોતાના સ્વાસ્થ્યનું ધ્યાન રાખજો. પ્રેમ સંબંધની વાત કરીએ તો પ્રેમ સંબંધમાં આજનો દિવસ સામાન્ય રહેવાનો છે. આજના દિવસે તમે બીટ ખાશો તો તમારા માટે શુભ રહેશે. તમારા માટે આજનો શુભ રંગ લાલ રહેશે. લકી નંબર નવ રહેશે. હવે વાત કરીએ વૃષભ રાશિના રાશિફળની. વૃષભ રાશિમાં ચંદ્રમા આજે પાંચમા સ્થાનમાં બિરાજમાન છે, જેના પરિણામ સ્વરૂપે વૃષભ રાશિવાળા લોકોને આજનો દિવસ આધ્યાત્મિક દ્રષ્ટિએ ખૂબ જ ઉત્તમ રહેવાનો છે. ભગવાનની પૂજા પાઠમાં તેમને સફળતા મળશે. ભગવાનના આશીર્વાદ પણ તેમને પ્રાપ્ત થશે. પોતાના કરતાં મોટા અને ગુરુજનોનો આશીર્વાદ પણ તમને મળશે.
ક્યાંક તીર્થયાત્રા પર જવાનો યોગ બની શકે છે. સારા સમાચારની પ્રાપ્તિ થઈ શકે છે. તીર્થયાત્રાનો યોગ બનશે. આજે ક્યાંક મહેમાન બનીને જશો તો તમારું સ્વાગત ખૂબ જ સારી રીતે થશે. મહેમાન નવાજીનો પૂરો આનંદ તમે માણી શકશો. મિત્રો તથા મોટા ભાઈના સહકારથી કરિયરમાં સફળતા મળી શકે છે. માતાના આરોગ્યનું ધ્યાન રાખવું જોઈએ. વેપાર અને ધનની વાત કરીએ તો ભાગ્યમાં વૃદ્ધિ થશે. આવકના સ્ત્રોત વધશે. વેપારમાં પણ લાભ થશે. મોટા ભાઈ બહેન તરફથી તમને સહકાર પણ મળશે. વિદ્યાર્થીઓની વાત કરીએ તો વિદ્યાર્થીઓ માટે આજનો દિવસ ખૂબ જ ઉત્તમ રહેવાનો છે. સફળતા પ્રાપ્ત થશે. જે વિદ્યાર્થીઓ સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરી રહ્યા છે તેમને પણ આજે સફળતા મળી શકે છે. આરોગ્યની દ્રષ્ટિએ આજનો દિવસ સામાન્ય રહેશે, છતાં પણ પોતાના આરોગ્યનું જરૂર ધ્યાન રાખો. પ્રેમ સંબંધની વાત કરીએ તો પ્રેમ સંબંધ માટે આજનો દિવસ તમારા માટે સારો રહેશે. જીવનસાથીની લાગણીનું ધ્યાન રાખો, જેથી તમારા સંબંધ મજબૂત બનશે. આજના દિવસે બદામ ખાશો તો તમારો દિવસ શુભ રહેશે. તમારા માટે આજનો શુભ રંગ ગુલાબી રહેશે. લકી નંબર પાંચ રહેશે. વાત કરીએ મિથુન રાશિના રાશિફળની. મિથુન રાશિમાં ચંદ્રમા ચોથા સ્થાનમાં બિરાજમાન છે, જેના પરિણામ સ્વરૂપે મિથુન રાશિવાળા લોકોને આજનો દિવસ અટકેલા કામોને, ફસાયેલા કામોને પૂરા કરવા માટેનો દિવસ છે. જેટલા પણ તમારા અટકેલા કામો છે તેમને પૂરા કરવાની કોશિશ કરો. આજે તમને પૂરા કરવામાં સફળતા મળશે. માન સન્માનમાં વૃદ્ધિ થશે. પિતાનો સહયોગ મળશે. તમારી kundali થી તમારા સંતાનને સફળતા મળશે અને તેમના કાર્યો પણ બનશે. સાથે જ પોતાના ગુસ્સા પર નિયંત્રણ રાખો. પડોશીઓ, મિત્રો, સગા સંબંધીઓ સાથે સંબંધ મધુર બનાવવાનો પ્રયત્ન કરો, કારણ કે આજે ઝઘડાનો યોગ બની રહ્યો છે. તો શ્રેષ્ઠ એ જ રહેશે કે તમે પોતાના પર નિયંત્રણ રાખો. કોઈ સાથે ઝઘડો તો બિલકુલ ના કરશો. વેપાર અને ધનની વાત કરીએ તો વેપારમાં આજે નુકસાન થઈ શકે છે. તમારા વ્યર્થના અને ફજૂલના ખર્ચાથી બચવું જોઈએ. વિદ્યાર્થીઓની વાત કરીએ તો વિદ્યાર્થી માટે આજનો દિવસ ખર્ચાળ રહી શકે છે, તો તમારા પર પોતાના ફજૂલના ખર્ચા છે તેના પર નિયંત્રણ રાખો. આરોગ્યની વાત કરીએ તો આરોગ્યની દ્રષ્ટિએ આજનો દિવસ તમારા માટે મધ્યમ રહેવાનો છે. આજે કોઈ કારણથી માનસિક પરેશાની રહી શકે છે, કોઈ પ્રકારની ચિંતા રહી શકે છે, તો આ ચિંતામાંથી બહાર નીકળવાનો પ્રયાસ કરવો જોઈએ. સાથે જ ઋતુ પ્રેરિત બીમારીઓમાં સાવચેત રહો. પ્રેમ સંબંધની વાત કરીએ તો પ્રેમ સંબંધ માટે આજનો દિવસ સામાન્યથી ઓછો રહેશે. જીવનસાથી સાથે વાદ વિવાદ થઈ શકે છે, તો તમારે આજે પરસ્પર સમન્વય બનાવીને રાખવું પડશે. આજના દિવસે બ્રાઉન રાઈસ એટલે કે પાકા ચોખા ખાશો તો તમારા માટે શુભ રહેશે. તમારા માટે આજનો શુભ રંગ ઓરેન્જ રહેશે. લકી નંબર છ રહેશે. વાત કરીએ આજના કર્ક રાશિના રાશિફળની. કર્ક રાશિમાં ચંદ્રમા આજે ત્રીજા સ્થાનમાં બિરાજમાન રહેશે, જેના પરિણામ સ્વરૂપે આજનો દિવસ તમારા માટે ઘણો સારો રહેવાનો છે. આજે તમારી અનેક પ્રકારની ઈચ્છાઓ પૂર્ણ થઈ શકે છે. પોતાના કરતાં મોટા માતા પિતા અથવા તો મોટા ભાઈ બહેનની કૃપા મળશે, માન સન્માન મળશે, પ્રતિષ્ઠામાં વધારો થશે. ઓફિસમાં, સગા સંબંધીઓમાં, મિત્રોમાં તમારું માન સન્માન વધશે. આજનો દિવસ કુલ મળીને તમારા માટે શુભ રહેશે. વેપાર અને ધનની વાત કરીએ તો કર્ક રાશિવાળા લોકોને અચાનક ધનનો લાભનો યોગ બની રહ્યો છે.
ધન કે મકાન બનાવવાનો યોગ પણ બની રહ્યો છે. વેપારીઓ માટે આજનો દિવસ ઘણો લાભકારક છે. તમારા માટે સારા સંયોગ બની રહ્યા છે. જો આજે તમે કોઈ નવું કાર્ય શરૂ કરશો તો તેમાં તમને સફળતા મળી શકે છે. પરંતુ નવું કાર્ય શરૂ કરતા પહેલા વિડીયોને અંત સુધી જરૂર જોઈ લો. આજનો દિવસ શુભ સમય કયો છે? શુભ સમયે જ નવું કાર્ય શરૂ કરશો તો તેમાં તમને સફળતા નિશ્ચિત મળશે. વિદ્યાર્થીઓની વાત કરીએ તો વિદ્યાર્થી માટે આજનો દિવસ સામાન્ય રહેશે. પોતાની ભણતર પર ધ્યાન રાખો, સફળતા એમાં જ મળશે. આરોગ્યની વાત કરીએ તો આરોગ્યની દ્રષ્ટિએ આજનો દિવસ તમારા માટે સારો રહેશે. આજે તમારું મન, શરીર બંને સ્વસ્થ રહેશે. પ્રેમ સંબંધની વાત કરીએ તો પ્રેમ સંબંધની દ્રષ્ટિએ આજનો દિવસ સારો રહેશે. સંબંધોમાં નવી શરૂઆત થઈ શકે છે. આજના દિવસે દૂધ અથવા દૂધની બનેલી વસ્તુઓ ખાશો તો તમારા માટે શુભ રહેશે. કરીએ સિંહ રાશિના રાશિફળની. સિંહ રાશિમાં ચંદ્રમા બીજા સ્થાનમાં બિરાજમાન છે, જેના પરિણામ સ્વરૂપે સિંહ રાશિવાળા લોકો માટે આજનો દિવસ થોડો ખર્ચાળ રહી શકે છે. ધાર્મિક કાર્યો પર અને માંગલિક કાર્યો પર તમારો ખર્ચ થઈ શકે છે. તમને આજે કેટલાક સારા સમાચાર મળી શકે છે. પ્રસન્નતા માટે પ્રસન્નતામાં વધારો થશે. દિવસભર ખુશ રહેશો. આત્મસન્માનથી પણ તમારો દિવસ આજે ભરેલો રહેશે. જ્યાં પણ તમે જશો ત્યાં તમને માન સન્માન મળશે. વ્યાપાર અને ધનની વાત કરીએ તો વ્યાપાર કરતા જાતકો માટે થોડું સંભાળીને રહેવું જોઈએ. અનાવશ્યક જે જરૂર ના હોય તેવો ખર્ચો થઈ શકે છે, જેના પૂરો પ્રભાવ તમારા વેપાર પર પડશે. વિદ્યાર્થીઓની વાત કરીએ તો વિદ્યાર્થી માટે આજનો દિવસ સારો રહેશે. મા સરસ્વતીનું સ્મરણ કરો, મહેનત કરો તો તમને સફળતા નિશ્ચિત મળશે. આરોગ્યની વાત કરીએ તો તમારું આરોગ્ય આજે મધ્યમ રહેશે. ગેસ સંબંધિત સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે, તો પોતાના આરોગ્યનું ધ્યાન રાખો. તળેલા, તીખા અને મસાલેદાર ખોરાકથી દૂર રહો. પ્રેમ સંબંધની વાત કરીએ તો દાંપત્ય જીવનમાં ખુશીઓ વધશે. લગ્ન માટે પ્રસ્તાવ આવી શકે છે. નવા સંબંધોની શરૂઆત પણ થઈ શકે છે. આજના દિવસે લીંબુને પોતાના આહારમાં સામેલ કરો તો તમારા માટે શુભ રહેશે. તમારા માટે આજનો શુભ રંગ ગુલાબી રહેશે. લકી નંબર એક રહેશે. વાત કરીએ કન્યા રાશિના રાશિફળની તો કન્યા રાશિમાં આજે ચંદ્રમા પ્રથમ સ્થાનમાં બિરાજમાન છે, જેના જેના પરિણામ સ્વરૂપે કન્યા રાશિવાળા લોકો માટે આજનો દિવસ બહુ જ સકારાત્મક રહેશે. આજે તમે તમારા પરાક્રમ પર, બળ પર અને મહેનતના બળ પર તમારી આવકમાં વધારો કરી શકશો. યાત્રાના યોગ પણ બની રહ્યા છે. તમારા તમારા માટે શુભ રહેશે. વેપાર માટે કે જીવન જીવવા માટે આજે તમે નવા સહયોગી પણ મળી શકે છે. વ્યાપાર અને ધનની વાત કરીએ તો વેપાર માટે આજનો દિવસ બહુ જ ઉત્તમ રહેશે. તમારા માટે સારા સંયોગ બની રહ્યા છે. આજે કોઈ નવું કાર્ય કરશો તો તેમાં તમને સફળતા મળશે, પરંતુ નવું કાર્ય કરતા પહેલાં વિડીયોને અંત સુધી જરૂર જોઈ લો. આજના દિવસનો શુભ સમય કયો છે? શુભ સમયે જ નવું કાર્ય કરશો જેથી તમને સફળતા નિશ્ચિત મળશે. વિદ્યાર્થીઓની વાત કરીએ તો વિદ્યાર્થી માટે આજનો દિવસ મધ્યમ રહેશે. વિદ્યાર્થીઓને આજે વધારે ઊંઘ આવી શકે છે, તો પોતાની ઊંઘ ઉપર નિયંત્રણ રાખો અને ધ્યાન ભણતર પર આપો.
આરોગ્યની વાત કરીએ તો આરોગ્યની દ્રષ્ટિએ આજનો દિવસ તમારા માટે સારો રહેશે, છતાં પોતાના આરોગ્યનું ધ્યાન જરૂર રાખો. પ્રેમ સંબંધની વાત કરીએ તો પ્રેમ સંબંધમાં આજનો દિવસ ઉત્તમ રહેશે. નવા સંબંધોની શરૂઆત થઈ શકે છે. આજના દિવસે દહીં ખાશો તો તમારા માટે શુભ રહેશે. તમારા માટે આજનો શુભ રંગ લાલ રહેશે. લકી નંબર પાંચ રહેશે. વાત કરીએ તુલા રાશિના રાશિફળની તો તુલા રાશિમાં ચંદ્રમા બારમા સ્થાનમાં બિરાજમાન છે, જેના પરિણામ સ્વરૂપે તુલા રાશિના લોકો માટે આજનો દિવસ ઉત્તમ રહેશે. વિવિધ પ્રકારના સ્વાદિષ્ટ ભોજન અને મીઠાઈ ખાવાનો યોગ બની રહ્યો છે. પરિવાર અને સંબંધોમાં પરસ્પર સમન્વય ટકશે. વેપાર અને ધનની વાત કરીએ તો બચતમાં વધારો થશે. વેપારમાં લાભ થશે. બેંક બેલેન્સ અને બચત આજે વધતી નજર આવશે. તમારા માટે આજે વસ્ત્ર, આભૂષણ અને રત્ન ખરીદવાનો યોગ પણ છે. વિદ્યાર્થીઓની વાત કરીએ તો વિદ્યાર્થી માટે આજનો દિવસ મધ્યમ રહેશે. લક્ષ્ય મેળવવા માટે વધારે મહેનતની જરૂર પડશે. તો મહેનત વાત કરીએ તો આરોગ્યની દ્રષ્ટિએ આજનો દિવસ તમારા માટે ઠીકઠાક રહેશે. કોઈ પ્રકારની ચિંતા રહી શકે છે, સાથે અનિદ્રાનો સામનો કરવો પડી શકે છે, તો આરોગ્યનું ધ્યાન રાખો. પ્રેમ સંબંધની વાત કરીએ તો પ્રેમ સંબંધની દ્રષ્ટિએ આજનો દિવસ મધ્યમ રહેશે. જીવનસાથી સાથે દિવસ દરમિયાન થોડી અનબન થઈ શકે છે, તો પરસ્પર સમન્વય રાખો. આજ આજના દિવસે નારંગી એટલે કે સંતરું ખાશો તો તમારા માટે શુભ રહેશે. તમારા આજનો શુભ રંગ બધા જ પ્રકારના ચમકદાર રંગો રહેશે. લકી નંબર ચાર રહેશે. વાત કરીએ વૃશ્ચિક રાશિના રાશિફળની. વૃક્ષ રાશિમાં ચંદ્રમા આજે અગિયારમા સ્થાનમાં બિરાજમાન છે, જેના પરિણામ સ્વરૂપે વૃશ્ચિક રાશિના લોકો માટે કરિયરમાં આજનો દિવસ સારો રહેશે. આજે તમે પરિવારજનોને પૂરો સાથ મળશે, ખાસ કરીને નાના ભાઈ બહેનથી. ઓફિસમાં પણ સહકર્મચારીઓનું સહકાર મળશે અને આજે તમારા માટે યાત્રાનો યોગ બની રહેશે અને યાત્રા શુભ રહેશે. પિતાનો ભરપૂર સહયોગ મળી શકે છે. વ્યાપાર અને ધનની વાત કરીએ તો વૃશ્ચિક રાશિના જાતકો માટે ભૌતિક સુખ સુવિધાઓની વસ્તુ વેચે છે, જેને જેમ કે ઇલેક્ટ્રોનિક્સ, મોબાઈલ ફોન, ફ્રીજ, કપડાં વગેરે, તેમના માટે આજનો દિવસ સારો રહેશે. તેમના વેપારમાં વૃદ્ધિ થશે. જો ક્યાંય પૈસા તમારા બાકી હોય ત્યાંથી પૈસા જરૂર માંગશો. આજે તમને તે પૈસા મળી શકે છે. વિદ્યાર્થીઓની વાત કરીએ તો વિદ્યાર્થી માટે આજનો દિવસ સારો રહેશે. મહેનતનું પૂરું ફળ મળશે, તો મહેનતમાં કોઈ પણ પ્રકારની ઉણપ ના રાખવી. આરોગ્યની વાત કરીએ તો આરોગ્યની દ્રષ્ટિએ આજનો દિવસ સારો રહેશે. સવારે અંકુરિત અનાજ ખાશો તો તમારા પેટ માટે સારું રહેશે, તમારું સ્વાસ્થ્ય સારું રહેશે. પ્રેમ સંબંધની વાત કરીએ તો પ્રેમ સંબંધ માટે આજનો દિવસ સારો રહેશે. જીવનસાથી સાથે થોડા ખાલી સમય વિતાવવો, સંબંધ વધુ મધુર બનશે. આજના દિવસે બદામ ખાશો તો તમારા માટે શુભ રહેશે. તમારા માટે આજનો શુભ રંગ નારંગી રહેશે. લકી નંબર એક રહેશે. વાત કરીએ ધનરાશિના રાશિફળની તો ધનરાશિમાં ચંદ્રમા આજે દસમા સ્થાનમાં બિરાજમાન છે, જેના પરિણામ સ્વરૂપે ધનરાશિના જાતકો માટે આજનો દિવસ સારો રહેશે. પ્રતિષ્ઠામાં વધારો થશે. જ્યાં જશો ત્યાં તમને માન મળશે. ભવિષ્ય માટે તમે કોઈ સકારાત્મક યોજના બનાવી શકો છો.
જે તમને આવતા દિવસોમાં સફળતા અપાવશે. વ્યાપાર અને ધનની વાત કરીએ તો તમામ પ્રકારની ભૌતિક સુખ સુવિધા તમને મળશે, જેમ કે મકાન, જમીન, વાહન. માતાના સુખમાં પણ વધારો થશે. દૈનિક જીવનમાં જે કામ કરો છો તેમાં રસ રહેશે, તેના કારણે તમને સફળતા મળશે. આર્થિક રીતે આજનો દિવસ સારો રહેશે. વેપારમાં લાભનો યોગ પણ છે. વિદ્યાર્થીઓની વાત કરીએ તો વિદ્યાર્થી માટે આજનો દિવસ સારો રહેશે. પોતાના લક્ષ્ય માટે ખાસ કરીને રણનીતિ બનાવો, તમને તેમાં લાભ થશે. આરોગ્યની વાત કરીએ તો આરોગ્યની દ્રષ્ટિએ આજનો દિવસ સારો રહેશે, પરંતુ માનસિક શાંતિ થોડી અસ્થિર રહી શકે છે. કોઈ પણ પ્રકારની ચિંતા થઈ શકે છે. પ્રેમ સંબંધની વાત કરીએ તો પ્રેમ માટે આજનો દિવસ સામાન્ય રહેશે. જીવનસાથી સાથે સંયમ જઈ રાખવાનો પ્રયત્ન કરો. આજના દિવસે બ્રાઉન રાઈસ એટલે કે પાકા ચોખા ખાશો તો તમારા માટે શુભ રહેશે. તમારા માટે આજે શુભ રંગ છે ફાલ એટલે કે પીચ, હળવો ગુલાબી રહેશે અને લકી નંબર તમારા માટે નવ રહેશે. વાત કરીએ મકર રાશિના રાશિફળની તો મકર રાશિમાં ચંદ્રમા આજે નવમા સ્થાનમાં બિરાજમાન છે, જેના પરિણામ સ્વરૂપે મકર રાશિના જાતકો માટે આજનો દિવસ સારો રહેશે. આધ્યાત્મિક સુખ મળશે. પૂજા પાઠ અને ધાર્મિક કાર્યોમાં મન લાગશે. ભગવાનની કૃપા પણ આપને પ્રાપ્ત થશે. સરકારી ઓફિસ સંબંધિત કાર્યોમાં સફળ થશે. વ્યાપાર અને ધનની વાત કરીએ તો ધન પ્રાપ્તિના નવા અવસર મળશે. વેપારમાં પણ લાભ થશે. ઓફિસમાં સહકર્મચારીઓનો સહયોગ મળશે. વિદ્યાર્થીઓની વાત કરીએ તો વિદ્યાર્થી માટે આજનો દિવસ ઉત્તમ રહેશે. મા સરસ્વતીની કૃપા રહેશે. આરોગ્યની વાત કરીએ તો આરોગ્યની દ્રષ્ટિએ આજનો દિવસ સારો રહેશે, પરંતુ ગેસ સંબંધિત સમસ્યાઓ થઈ શકે છે, તો બહારનું ખાવાનું ટાળો, તે તમારું આરોગ્ય બગાડી શકે છે. પ્રેમ સંબંધની વાત કરીએ તો પ્રેમ સંબંધ માટે આજનો દિવસ ઠીકઠાક રહેશે. જીવનસાથીના મનમાં વિશ્વાસ રાખવાનો પ્રયત્ન કરો, સંબંધ વધુ સારા બનશે. આજના દિવસે સફરજન ખાશો તો તમારા માટે શુભ રહેશે. તમારા માટે આજનો શુભ રંગ નીલો રહેશે. લકી નંબર આઠ રહેશે. વાત કરીએ કુંભ રાશિના રાશિફળની તો કુંભ રાશિમાં આજે ચંદ્રમા આઠમા સ્થાનમાં બિરાજમાન છે, જેના પરિણામ સ્વરૂપે કુંભ રાશિના જાતકોના વ્યક્તિત્વમાં આજે નિખાર આવી શકે છે. આત્મવિશ્વાસ વધશે. આજે પોતાના વ્યક્તિત્વ પર પણ ખાસ ધ્યાન આપો. ગુસ્સા પર નિયંત્રણ રાખો. કોઈ સાથે વાદ વિવાદ ના કરો. પડોશીઓ તથા નાના ભાઈ સાથે સંબંધ મધુર રાખવાનો પ્રયત્ન કરો. ઘરથી બહાર નીકળો ત્યારે વાહન સંભાળીને ચલાવો, ધીમું ચલાવો, કારણ કે આજે ઝઘડા તેમજ અકસ્માતના યોગ બની રહ્યા છે, તો થોડુંક સાવચેત રહેવું પડશે. જ્યારે પણ બહાર નીકળો ત્યારે વિડીયોના અંતમાં જણાવેલા શુભ ખોરાક ખાઈને જ નીકળો, જેથી અકસ્માત કે ઝઘડા ન થાય. વ્યાપાર અને ધનની વાત કરીએ તો આવકની દ્રષ્ટિએ આજે દિવસ સામાન્ય રહેશે, છતાં વ્યાપારમાં પણ ઘણું ધ્યાન રાખવું. ફજૂતના ખર્ચા છે તેનાથી બચો, એટલે કે ખોટા ખર્ચા છે તે ના કરો. વિદ્યાર્થીઓની વાત કરીએ તો વિદ્યાર્થીઓ માટે આજનો દિવસ સામાન્ય રહેશે. મનને ભટકવાથી બચાવો. આજે તમારું મન વધુ ચંચળ બની શકે છે. ભણતરથી ધ્યાન ભટકી શકે છે. આરોગ્યની વાત કરીએ તો આરોગ્ય સંબંધિત થોડીક પરેશાની આવી શકે છે. માનસિક તણાવ, ચિંતા થઈ શકે છે. પ્રેમ સંબંધની વાત કરીએ તો જીવનસાથી સાથે સમન્વય રાખવાનો પ્રયત્ન કરો. જીવનસાથી સાથે મનદુખ થવાની શક્યતા છે, તો તમને સારા સંબંધો જાળવવાનો પ્રયત્ન કરો. આજના દિવસે તમે દહીં ખાશો તો તમારા માટે શુભ રહેશે. તમારા માટે આજનો દિવસનો શુભ રંગ છે આસમાની અને લકી નંબર પાંચ રહેશે. વાત કરીએ મીન રાશિના રાશિફળની તો મીન રાશિમાં ચંદ્રમા આજે સાતમા સ્થાનમાં બિરાજમાન છે, જેના પરિણામ સ્વરૂપે મીન રાશિના જાતકો માટે આજનો દિવસ પ્રસન્નતાભર્યો રહેશે. આજે દિવસ દરમિયાન કેટલાક સારા સમાચાર મળી શકે છે. પરિવારજનો અને સગા સંબંધીઓ વચ્ચે પ્રેમ અને સહભાગ રહેતો જોવા મળશે. ઓફિસમાં સહકર્મચારીઓનો સહયોગ મળશે તથા સરકારી કાર્યોમાંથી પણ લાભ થશે. આજે કોઈ પ્રિયજન સાથે તમારી મુલાકાત થઈ શકે છે. વેપાર અને ધનની વાત કરીએ તો આજે ભાગીદારી દ્વારા વેપારમાં લાભ થશે. સાસરિયા પક્ષમાંથી પણ તમને ધન પ્રાપ્તિ થઈ શકે છે. જમીન, પ્રોપર્ટી અને મકાનના સુખમાં વધારો થશે. તમારા વ્યક્તિગત સુખમાં પણ વધારો થશે. તમારી આવકમાં વૃદ્ધિ થશે. બચત પણ આજે વધતી જોવા મળશે. વિદ્યાર્થીઓની વાત કરીએ તો વિદ્યાર્થી માટે આજનો દિવસ ઉત્તમ રહેશે. મહેનત કરો તેનું તમને પૂરતું પરિણામ મળશે. આરોગ્યની વાત કરીએ તો આરોગ્ય તમારું સારું રહેશે, છતાં પણ આરોગ્યનું ધ્યાન રાખવું જરૂરી છે. પ્રેમ સંબંધની વાત કરીએ તો આજે દાંપત્ય જીવનમાં ખુશીઓનો વધારો થશે. જીવનસાથીના સહયોગથી તમારા કામ બની શકે છે. પ્રેમ સંબંધ માટે આજનો દિવસ સારો રહેશે. આજે જો તમે જૌથી બનેલી વસ્તુઓ ખાશો તો તમારા માટે શુભ રહેશે. તમારા માટે આજનો શુભ રંગ લાલ રહેશે. લકી નંબર એક રહેશે. મિત્રો, આ હતું આજના બાર રાશિના રાશિફળ. હવે આપણે જાણીએ આજનો શુભ સમય. આજનો શુભ સમય સવારે દસ વાગીને પિસ્તાલીસ મિનિટથી લઈને બાર વાગીને બાવીસ મિનિટ સુધીનો રહેશે. આ સમયગાળા દરમિયાન તમે કોઈ પણ નવું કાર્ય કરશો તો તેમાં તમને સફળતા મળશે. હવે આપણે જાણીએ આજનો અશુભ સમય એટલે કે રાહુકાળ બપોરે બાર વાગીને બાવીસ મિનિટથી લઈને એક વાગીને ઓગણસાઠ મિનિટ સુધી રહેશે. આ સમયે કોઈ પણ નવું કાર્ય કરશો તો તેમાં તમને નિષ્ફળતા મળી શકે છે. દિશાશૂળની વાત કરીએ તો આજે દિશાશૂળ ઉત્તર દિશામાં છે. ઉત્તર દિશામાં કોઈ ખાસ ઉત્તર દિશામાં કોઈ ખાસ હેતુસર પ્રવાસ શરૂ ના કરો, અહીં તમને નુકસાન થઈ શકે છે. આજનું શુભ ખાદ્ય ધાણા છે. ધાણાનું એક દાણું ખાઈને પ્રવાસ કરશો તો તમારા માટે શુભ રહેશે. તો મિત્રો, આ હતું આજનું સંપૂર્ણ રાશિફળ. કાળનું કાલના રાશિફળ જાણવા માટે જોડાયેલા રહો ધાર્મિક વાર્તાઓ યુટ્યુબ ચેનલ સાથે. મિત્રો, મને આશા છે કે આપને આ વીડિયો જરૂર પસંદ આવ્યો હશે. મને સાંભળવા બદલ આપ સૌનો આભાર. સૌને મારા જય શ્રી કૃષ્ણ.